તરસાલીના પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલની જગ્યાએ પાણી ભર્યું હોવાના ગ્રાહકોએ આક્ષેપ કર્યા સ્માર્ટ સિટી વડોદરામાં ઘણી વખત ચુકાવનારા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે તેવામાં તરસાલીના એક પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવા ગયે લોકોએ પેટ્રોલની જગ્યા પર પાણી ભરી આપ્યું હોવાના આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો જ્યારે વાહન ચાલકોએ અધિકારીઓ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું પરંતુ કોઈ યોગ્ય જવાબ મળ્યો ન હતો વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ એસઆર પેટ્રોલ પંપ ઉપર ગત મોડી રાત્રે કેટલાક લોકો પેટ્રોલ ભરાવા માટે ગયા હતા આ દરમિયાન કેટલાક વાહન ચાલકોએ પેટ્રોલની જગ્યાએ પાણી ભર્યું હોવાના આક્ષેપ કર્યા હતા એક તરફ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાથી મધ્યમ વર્ગના લોકો ત્રાઈ પોકારી ઉઠ્યા છે ત્યારે આવી ઘટનાઓથી લોકોમાં રોષ ફેલાયો હતો અત્રે મહત્વની બાબત એ છે કે ગત રોજ વડોદરા શહેરમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી ઠેર ઠેરની જાનવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા તેવામાં પેટ્રોલની જગ્યા ઉપર પાણી નીકળતા તરસાલીના એસઆર પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોએ ગંભીર આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો નત પેટ્રોલ ભરેન જો 310 340 નું ભરેન બરાબર અહીંથી ગાડી આઈ બહાર જ ગયો ને એટલા બંધ થઈ ગઈ હમણાં કેટલો અડધો કલાકથી હું પીકો મારું છું કશું ચાલુ નથી થયું હમણાં બસ એટલું જ છે એટલે પેટ્રોલમાં શું આવ્યું છે પેટ્રોલમાં પાણી છે કે એ મને નહીં ખબર પણ પાણી તો હોય તો જ બંધ થાય ગાડી બરાબર છે બધા અહીં બધું એવું એવું જ થયું છે કે ભાઈ બે બંધ છે ભાઈ બરાબર પેટ્રોલમાં પાણી આવ્યું જ છે આપનું શું નામ છે ઉનાર ઉનાર